હાલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે એક એવી ચટણી કે જેને તમે ખાશો તો ખાતા જ રહી જશો. તમે તેને ભાખરી સાથે કે રોટલી સાથે કે થેપલા કે કોઈ પણ પરોઠા સાથે ખાઈ શકો છો. અને આ ચટણી એવી બનીને તૈયાર થાય છે કે તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો એકવાર તમે પણ આ ચટણી ઘરે બનાવી અને ટ્રાય કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તે પહેલાં વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે જે લાલ મરચાં આવે છે તે લઈ લીધા છે. ધોઈ અને સાફ કરી અને તેના જે આગળનો ભાગ હોય છે તે કાઢી નાખ્યો છે. હવે આપણે તેમાં અંદર જે બીનો ભાગ હોય છે તેને પણ કાઢીને સાફ કરી લઈએ. આ રીતે અંદરનો જે બીનો ભાગ છે તેને કાઢી અને લઈ લઈએ. બીનો ભાગ જો તમે રાખશો તો ચટણી ખૂબ જ તીખી બનીને તૈયાર થશે. એના કરતાં બીનો ભાગ જો તમે કાઢી નાખશો તો તે સારી બનશે. તો આપણે બધા મરચાંમાંથી બીનો ભાગ દૂર કરી નાખીએ. તો આપણા બધા મરચાંમાંથી બીનો ભાગ દૂર થઈ ગયો છે અને સાથે આપણે આ લસણ પણ લઈ લીધું છે, ફોલેલું લસણ. હવે આપણે તેમાંથી ચટણી બનાવવાની છે. તો સૌપ્રથમ મિક્સર જારમાં મરચાં લઈ લઈએ. ત્યારબાદ આપણે જે લસણ ફોલીને તૈયાર રાખ્યું છે એને લઈ લઈએ. ત્યારબાદ આપણે તેમાં થોડા લીલા ધાણા લઈ લઈએ અને થોડાક નાના આદુના ટુકડા લઈ લઈએ. આ બધાને મિક્સરમાં એડ કરી અને તેને ક્રશ કરી લઈએ. આ રીતે આપણે તેને ક્રશ કરી લીધું છે. તો તેને સાવ ઝીણું પણ નથી કરવાનું, તો તેમાં પાણી થઈ જશે અને બહુ જાડું પણ નથી રાખવાનું. આ રીતે તેના સાવ નાના નાના ટુકડા રહીએ તે રીતે ક્રશ કરવાનું છે. હવે આપણે તેનો વઘાર કરવા માટે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તમે આ ચટણીને એમનેમ પણ ખાવા માગો તો એમનેમ પણ ખાઈ શકો છો, પણ જો તમારે એમનેમ ખાવી હોય તો જ્યારે તમે મિક્સર જારમાં બધું એડ કરો ત્યારે તમારે થોડી ખાંડ અને મીઠું નાખી દેવાનું અને વઘારવી હોય તો પછી તે વઘારમાં નાખવાનું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો સૌથી પહેલાં તેમાં રાઈ અને ત્યારબાદ આપણે થોડી હળદર નાખી દીધી છે. હવે આપણે તેમાં આપણી ચટણીને નાખી દેશું.
બધી ચટણીને આપણે તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી ખાંડ એડ કરી દઈશું. મરચાં થોડાક તીખા હોય છે એટલે થોડીક ખાંડ નાખશો તો ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને તેને હલાવીને મિક્સ કરી દઈએ. તો તૈયાર છે આપણી ચટણી. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી બની છે ને? હવે આ ચટણીને તમે ભાખરી કે થેપલા કે રોટલી કે કોઈ પણ સાથે ખાઈ શકો. અને જો આવી ચટણી બનીને તૈયાર થઈ હોય તો તો પછી શાકની પણ શું જરૂર પડે? તો તમે પણ ઘરે ટ્રાય કરો અને કેવી બની છે તે કમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવી અવનવી અમારી ગુજરાતી વાનગીઓનો વિડીયો જોતા રહેજો.